વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા શ્રી શનિદેવ ફાઉન્ડેશનના રવિભાઈ અગ્રવાલ તથા તેમની ટીમ દ્વારા સતત ત્રીજા વર્ષે હનુમાનજી કી સવારીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં શ્રી શનિદેવ ફાઉન્ડેશનના રવિભાઈ અગ્રવાલ અને તેમની ટીમ દ્વારા સતત ત્રીજા વર્ષે હનુમાનજી કી સવારીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના સાંસદ રંજનબેન ભટ્ટ, શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહ, વડોદરા લોકસભાના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગભાઈ જોશી સહિત શહેરના રાજકીય અગ્રણીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે ઇસ્કોન મંદિરના હનુમાનજી કી સવારીમાં વિશેષ ફાળો રહ્યો હતો. ઇસ્કોન મંદિરના મહંત નિત્યાનંદજી મહારાજ દ્વારા તમામ હનુમાન અને રામ ભક્તો માટે મહાપ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવી હતી. ઉલ્લેખનીય બાબત છે કે આ સમગ્ર કાર્યક્રમનો મુખ્ય પાયો જો કોઈ હોય તો ગોત્રી, વાસના, ભાયલી વિસ્તારના તમામ યુવક મંડળો. સતત ત્રીજા વર્ષે યોજાયેલી હનુમાનજી કી સવારીમાં તમામ યુવક મંડળના સભ્યો ખડે પગે હાજર રહ્યા, સ્વચ્છતાના સંદેશા સાથે યાત્રામાં જોડાયા, તમામ ભક્તોનું વિશેષ ધ્યાન રાખ્યું હતું.
આજે હનુમાન જન્મોત્સવ નિમિત્તે ગોત્રી ખાતે શનિ ફાઉન્ડેશન દ્વારા હનુમાનજીની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં તમે જોઈ શકો છો કે ઊંટ ગાડી, બળદ ગાડી, નાના છોકરાઓની વેશભૂષા અને અનેક બીજા ઉપક્રમો સાથે હનુમાનજીની શોભાયાત્રાનું આયોજન છે. આ ત્રીજું વર્ષ છે જ્યાં શનિદેવ ફાઉન્ડેશન દ્વારા ગોત્રી રોડ પર હનુમાનજીની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.